અણબનાવ છે પહેલેથી પથ્થર અને લોહને, નાઝીર દેખૈયા, ભાવનગર. અણબનાવ છે પહેલેથી પથ્થર અને લોહને, તો કોણે કહ્યું કે ઘસવાથી ચકમક જરે નહીં? કોણે કહ્યું કે કાળને આડો ફરે નહીં અને મરવામાંથી જે બચાઈ પછી કોઈથી માર્યા મરે નહીં? અમે જાણ્યું કે તમારું જીવન બાગ બાગ છે, તો કોણે કહ્યું કે હસવાથી ફૂલડા જરે નહીં? નાઝીર દેખૈયા. ઘર્ષણ ઉષ્ણતા પેદા કરે. અને હું તો ગાંધી વિચારની સંસ્થાઓમાં ભણ્યો છું, એટલે મને ખબર છે, અમે પુણ્યો વણી છે, એમાં ઘર્ષણ છે. પુણ્યોને વણવા માટે લોખંડનો પેલો હળિયો હોય, એને રૂની કરીને પછી આમ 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 જે કરો ત્યારે હળિયોય થોડોક ગરમ થઈ જાય અને પાટલી પણ ગરમ થઈ જાય. એ જ એમાંથી પછી સૂતરના તાર નીકળે અને એમાંથી ખાદી ગાંધી બાપુની વણાય એવા સારા.